koli samajના બે નેતાઓ વચ્ચે લાંબા સમયથી વિવાદ ચાલી રહ્યો છે. આ બંને નેતાઓ જાહેર મંચ પરથી એકબીજાને લલકારી રહ્યા છે. તેવામાં કુંવરજી બાવળિયાના મત વિસ્તાર jasdanમાં ફરી એકવાર brijraj solankiએ સભા ગજવી છે અને શું આક્ષેપ કરવામાં આવ્યા છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીક આવતા નેતાઓ સભા ગજવતા જોવા મળી રહ્યા છે. હાલ આમ આદમી પાર્ટીને તેમનું સંગઠન મજબૂત કરવા માટે ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ ગુજરાત જોડો યાત્રા કરી રહ્યા છે. તેમના નેતાઓ સભા ગજવી રહ્યા છે. તેવામાં ગઈકાલે jasdanમાં આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો સભા હતી, જેમાં ફરી એકવાર આમ આદમી પાર્ટીના નેતા brijraj solankiએ કુંવરજી બાવળિયાના ગઢમાં ભાજપ સામે પ્રહારો કર્યા છે. અગાઉ પણ આ બંને નેતાઓ જાહેર મંચ પરથી બંનેને લલકારતા જોવા મળ્યા હતા. તેવામાં brijraj solanki દ્વારા કુંવરજી બાવળિયાને ચેલેન્જ પણ થોડા સમય અગાઉ આપવામાં આવી હતી અને ફરી એકવાર brijraj solankiએ jasdanમાં સભા ગજવી છે. તેમણે સભામાં કહ્યું કે તેમની સભા થવાની હતી તે પહેલાં આ ગામમાં ભાજપના લોકોએ મિટિંગ કરી અને brijraj solankiની આ સભામાં ન આવવા માટે મિટિંગમાં સૂચના આપવામાં આવી. આ સભા બંધ રાખવા માટે લાઇટ કાપી નાખવામાં આવી, લોકોને ધાક ધમકી આપવામાં આવી, છતાં આજે મોટી સંખ્યામાં લોકો આ સભામાં ઉમટી પડ્યા છે. આ સભામાં brijraj solankiએ શું આક્ષેપો કર્યા છે તેમને સાંભળીએ.
ત્યારે સાહેબ અહીંયા ગઈકાલે મીટિંગ કરીને ગયા કે બ્રિજરાજભાઈની સભામાં નહીં જાતા, બ્રિજરાજભાઈની સાથે નહીં જાતા. ત્યારે આ સાહેબને વિડીયોના માધ્યમથી કહેવા માંગુ છું, જરા વિડીયો ફેરાવીને દેખાડો. આ બધા લોકો તમારીથી પીડાઈને આવ્યા છે. આ લોકો ગભરાવાના નથી, આ લોકો ધમકાવાના નથી. આ તમારી ધમકીથી કે ગભરાઈથી આ લોકો ખુલ્લે આમ આજે આમ આદમી પાર્ટીની સભામાં આવ્યા છે. ગઈકાલે જ હમણાં મને ખબર પડી કે આ ભ્રષ્ટાચારી ભાજપના નેતાઓએ બંધાણી ગામમાં જ મીટિંગ કરી. વાત સાચી કે ખોટી? એમાં હમણાં જ મને ફોટો દેખાડો, કદાચ ત્રીસ ચાલીસ લોકો હશે ને એમાંય પાછા દસ પંદર જણા તો એ ભાજપના જ હતા. હું આ ભાજપના નેતાઓને કહેવા માંગીશ કે તમે અવારનવાર જ્યારે આમ આદમી પાર્ટીની સભાઓ હોય, હું આવવાનો હોય, ત્યારે લોકોને ભ્રમિત કરો છો, લોકોને સભામાં આવવાની ના પાડો છો, ગુંડાગીરી કરો છો, ખોટા કેસો કરવાની ધમકીઓ આપો છો, જેલમાં નાખવાની બીકરાણી બતાવો છો. પરંતુ આજે આ બંધાણી ગામની ધરતી ઉપરથી હું આ ભ્રષ્ટાચારી ભાજપના નેતાઓને કહેવા માંગીશ કે તમે ગમે એટલો અન્યાય કરો, ગમે એટલો અત્યાચાર કરો, ખોટા કેસો કરો, જેલમાં નાખો, પરંતુ આ brijraj solanki તમારી સામે છેલ્લા શ્વાસ સુધી લડી લેવા માટે તૈયાર છે. છેલ્લા શ્વાસ સુધી લડી લેવા માટે હું તૈયાર છું અને તમને લોકોને કહેવા માટે આવ્યો છું કે કોઈનાથી ડરવાની જરૂર નથી, કોઈનાથી ગભરાવાની જરૂર નથી. આ ઈ brijraj solanki છે જે વીર વછરાજને માનવા વાળો વંશજ છે. કદાચ મારું માથું, આ સોલંકી વીર વછરાજનો વંશજ છું, કદાચ મારું માથું ઉતરી જાય તો પણ આ બ્રિજરાજ સોલંકીનું ધડ આ સમાજ માટે લડતું રહેશે. તમારે કોઈ ડરવાની જરૂર નથી, ગભરાવાની જરૂર નથી. ડરવા અને ગભરાવા વાળાનું નામ brijraj solanki નથી, યાદ રાખજો. ડરવા અને ગભરાવા વાળાનું નામ brijraj solanki નથી. હું આજે તમને કહેવા માટે આવ્યો છું કે લાગશે વાર પણ આવશે મજા, લાગશે વાર પણ આવશે મજા. મિત્રો, હમણાં જ આપણે જોયું કે મારી સભા હોય, જ્યારે હું આવવાનો હોય ત્યારે લાઈટો જતી રહે છે. આમથી લાઈટ નથી જાતી, પરંતુ આ એક ડર છે, આ એક ખોફ છે. આ jasdan અને vichiyaના લોકો એક થાય, સંગઠિત થાય, આ એનો ડર અને એનો ખોફ છે. તમે મને ધાક ધમકીઓ આપી, ભાવનગરમાં આવીને મારા વિરુદ્ધમાં ષડયંત્રો કર્યા કે બ્રિજરાજભાઈને કઈ રીતના ખોટા કેસો થકી જેલમાં નાખવામાં આવે, એના ચારિત્ર ઉપર સવાલો પૂછવામાં આવે, આવા અનેક તાઇફાઓ કરીને મને ડરાવીને અને ધમકાવવાની કોશિશો કરવામાં આવે છે. પરંતુ હું આ જાહેર મંચ ઉપરથી કહેવા માંગીશ કે અમે આંદોલનની કોખમાંથી નીકળેલા લોકો છીએ, ગરમ તપતી ભઠ્ઠીમાંથી નીકળેલા લોકો છીએ. આવા એક નહીં, આવા હજારો આવી જાય, પરંતુ brijraj solanki કોઈનાથી ડરવાનો નથી. ત્યારે હું યુવાનોને ખાસ કહેવા માંગીશ કે છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી આપણા વડીલો, આપણા યુવાનો, આપણી માતાઓ ડરના અને ભયના માહોલમાં જીવી રહ્યા છે. આપણને ગુલામીની જંજીરોમાં બાંધીને રાખવામાં આવ્યા છે. કોઈ પણ સવાલ પૂછે, કોઈ પણ અવાજ બુલંદ કરે તો એનો અવાજ દબાવી દેવાના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. વાત સાચી કે ખોટી?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.